Dahod થી ઝાલોદ થઈને રાજસ્થાન જતા નેશનલ હાઈવે ઓગણસાઠ પર મોટા ખાડાઓ જોવા મળ્યા. ખરાબ રસ્તાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ટુ વ્હીલરથી લઈ એમ્બ્યુલન્સ સુધીના વાહનોને હાલાકીનો સામનો કરવો પડતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. તંત્ર દ્વારા તાત્કાલિક સમારકામ થાય તેવી લોકોમાં માંગ ઉઠી છે.
લોકોની સુવિધા માટે બનેલા રોડ આજે દાહોદના લોકોને આપી રહ્યા છે અસુવિધા. વાત કરીએ દાહોદના રાજસ્થાનને જોડતા એક હાઈવેની, એના બાયપાસની, તો રોડ ઉપર ખાડા છે કે ખાડા ઉપર રોડ કેવું ખૂબ જ અઘરું બન્યું છે. આપણી સાથે કેટલાક લોકો અહીંયા ઊભા છે, આપણે વાત કરીશું રોડ વિશે. શું કહેશો ભાઈ આ રોડ વિશે તમે?
સર, આમાં ત્રણ વર્ષથી મેં જોયું છે, આનામાં એટલે વધારે નહીં ચારથી પાંચ કેસ એવા બનેલા છે કે અહીંયા આગળ માણસ એકથી બે માણસ એ ઓન the spot જતા રહ્યા. પ્લસ વસ્તુ કેટલા માણસ નુકસાન થયું માણસોને કે આ રોડ રોડ વિશે. તો થોડુંક આ વસ્તુનું ધ્યાન રાખ્યું હોય તો લોકોનું નુકસાન ઓછું થાય. પ્લસ વસ્તુ કે લોકો ચેકપોસ્ટ આટલામાં બધું રોકાણ પણ એટલું બધું થાય છે, તો લોકો એટલું થોડુંક તો જાણ હોય કે નહીં. પણ અત્યારે દેખો તો આ રોડની હાલત તમે પણ જુઓ છો કેવી હાલત છે. માણસ અત્યારે નવો માણસ, અમારે તો લોકલ માણસ છે એટલે અમને ખબર છે રોડ આવો આવો છે. નવા માણસ હોય તો લોકો સ્પીડમાં આવ્યા હોય થોડોક, એક સમજો કે ચાલીસ પચાસની સ્પીડમાં આવ્યા હોય. રાત્રે આ લોકો લાઇટ પણ છે નથી આ લાઇનમાં, લોકો પડ્યા તો એમની કેવી હાલત. રાતે અમે તો બધા આમ હોય લોકોનું.
આમ કહેવા માટે આ ટોલ રોડ કહેવાય છે, ટોલ. હા, શું કહેશો?
હા, ટોલ રોડ, ટોલ રોડ પર ટેક્સ લે છો તો એના હિસાબે પણ આ ટેક્સના હિસાબે કામ પણ કરો થોડુંક.
તો ટેક્સના હિસાબે કામ થવું જોઈએ, તો ટોલ ટેક્સ પર લોકો ટેક્સ ભરતા હોય છે. શું કહેવું છે તમારું રોડ વિશે?
સર, પગદંડી ચાલે એવી પરિસ્થિતિ છે હાઈવા રોડની. અમારો આ માંગણી છે.
શું કહેવા માંગો છો હવે?
હાલત ખરાબ છે રોડની, અમે પરેશાન છો.
એટલે તમે શું ઈચ્છો તમે શું ઈચ્છો છો?
હવે ભણવું જોઈએ, નવું બાંધકામ થવું જોઈએ, વ્યવસ્થિત કામ થવું જોઈએ. અમારા પાસે રોડ ટેક્સ લે છે બરાબર, એટલે સારું કામ થવું જોઈએ એમ કેવું છે.
આપનું શું કહેવું છે?
અરે, જેટલા રોડ તૂટી લે છે એટલે કોઈ સુવિધા જ નથી થતી. મતલબ સાહેબ, આ જે રોડ ટેક્સ તૂટી લે છે, હમણાં ગાડી ટુ વ્હીલર પલટી ખાઈ જાય છે, તો કોઈ સુવિધા છે? અને રોડ બન્યા પછી કોન્ટ્રાક્ટ આપો છો તમે, તો કોઈ રોડનો કાર્યવાહી કરો છો તમે લોકો?
તો લોકોનું એવું કહેવું છે કે જે ટોલ રોડ છે, સરકાર ટોલના પૈસા ઉઘરાવતી હોય છે લોકો પાસે, જ્યારે સુવિધા નામે અહીંયા મીંડું છે એવું કહી શકાય. લોકોની એવું કહેવું છે કે અવારનવાર અહીંયા અકસ્માતો પણ થતા હોય છે, એટલે આ રોડ તાત્કાલિક ધોરણે આનું સમારકામ થાય, લોકોને માટે સુવિધાજનક થાય એવું લોકોની માંગણી અને લાગણી છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.
તો આ રસ્તાનું કામ તો કરવું પડે કે નહીં કરવું?
હું હું તમે ઈચ્છો હવે?
અરે અમે હું ઈચ્છે, આ રસ્તો બનાવવો પડે કે નહીં બનાવવો પડે એ લોકોને? અહીંયા ને આપણે બાયપાસ પર, લીમડી બાયપાસ પર જો તો બી રસ્તો તૂટેલો છે. પછી ઝાલોદ રોડ ઉપર જો તે બી રસ્તો તૂટેલો, આવા ઢેસણ ઢેસણ ખાડા પડી ગયેલા છે.
આ રોડ ઉપર છે લીપી છોકરા ભણવા મૂકેલા છે. અમારે શનિ રવિ જવું હોય ને તો આ રસ્તા ઉપર અમારે ગાડીઓ લઈને જાય ને તો અડધા કલાકનો રસ્તો હોય, કલાકનો રસ્તો થાય, અમારા ટાયર પંચર થાય, એવું થાય ને આવડા આવડા બબે દોઢ દોઢ ફૂટના ખાડા છે. અમે હરણ થઈ જાય આમાં આવતા જતા વખતે, બરોબર? દર વખતે શનિ રવિ જતા હોય એટલે અમે પરેશાન થઈ જાય ને બહુ મોટા ખાડા, એક્સિડન્ટનો બી પ્રોબ્લેમ થાય છે. અને અમારે ટાળવા એ ઘણા પડે, બાઇકવાળા ખાડાના હિસાબથી કોઈને ટાળવા જાય ને તો એના હિસાબથી બાઇકવાળા બી સામે આવી જાય કોઈ, એટલે એ ઘટના બધી.